જસદણ શહેરથી 18 કિલોમીટર દૂર આવેલ 750 વર્ષ જૂનું અને પૌરાણિક ઇતિહાસ ધરાવતું ઘેલા સોમનાથ મંદિર આવેલું છે, જેનો વહીવટ rajkot કલેક્ટરની અધ્યક્ષતામાં થઈ રહ્યો છે. જસદણ પ્રાંત અધિકારી તેમજ જસદણ વિછિયા મામલતદાર હાલ વહીવટ કરી રહ્યા છે. ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની અધ્યક્ષતામાં નવા ટ્રસ્ટીઓની નિમણૂક કરવામાં આવી હતી. જસદણના લીલાપુર રોડ પર આવેલ સોમનાથ જિનિંગના માલિક રાજુભાઈ જોશી પણ ટ્રસ્ટી તરીકે નિમણૂક પામેલ છે. ત્યારે આજે રાજુભાઈ દ્વારા સોમનાથ જિનિંગમાં નવા નિમાયેલા 14 ટ્રસ્ટીઓને પુષ્પગુચ્છ આપી સાદર વિધિ કરી અને મોમેન્ટો આપીને સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે દીપ પ્રાગટ્ય કરાવી સન્માન સમારોહનો કાર્યક્રમ આગળ ધપાવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. વિછિયા મામલતદાર અને નાયબ મામલતદાર તેમજ સાધુ સંતોએ હાજરી આપી હતી. ઘેલા સોમનાથ મંદિરનો ઘણો વિકાસ થઈ રહ્યો છે અને આગામી દિવસોમાં કરોડો રૂપિયાના ખર્ચે વિકાસ થશે.
જસદણ વિસ્તારમાં ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર ખૂબ વર્ષો પુરાણું આ મંદિર છે. આમાં રાજ્ય સરકાર તરફથી દર વર્ષે સામાન્ય રીતે 3 વર્ષ માટે ટ્રસ્ટીગણની નિયુક્તિ થતી હોય છે. આ વખતે કેટલાક સમયથી આ ટ્રસ્ટીગણની નિયુક્તિ થઈ ન હતી. તાજેતરમાં જ રાજ્ય સરકારે જિલ્લા કલેક્ટરશ્રીને અધ્યક્ષ તરીકે અને બાકીના જે સ્થાનિક આગેવાનો હોય, જુદી જુદી સંસ્થાઓ સાથે જોડાયેલા હોય, સેવાભાઈઓ હોય, એને ટ્રસ્ટી તરીકેની નિયુક્તિ થતી હોય છે. તાજેતરમાં જ ટ્રસ્ટીઓ તરીકેની નિયુક્તિ થઈ છે. એ પૈકીના 14 પૈકીના એક ટ્રસ્ટી હાજર ન હતા, એ કોઈ સંજોગો વસાત. બાકીના બધા ટ્રસ્ટીઓનું ભાઈ શ્રી રાજુભાઈએ એક ટ્રસ્ટી જેની નિયુક્તિ થઈ છે એમને બધાનો સન્માનનો કાર્યક્રમ. જસદણ શહેરના ઉદ્યોગપતિઓ અને સૌ સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો પણ આજના આ સન્માનના પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા હતા. સંતો મંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. આગામી દિવસમાં આ ઘેલા સોમનાથ મંદિર એક પવિત્ર યાત્રાધામ તરીકે એનો વિકાસ થાય અને ખૂબ ઝડપથી એનું development થાય એ માટે સૌએ ખાતરીને વિશ્વાસ આપ્યો છે. ત્યારે આ વિસ્તારમાં એક જેને કહેવાય લોકોને બહારથી જે રીતે યાત્રાધામ તરીકે અને ભાવ લાગણીથી અને શ્રદ્ધાથી લોકો યાત્રાઓ આવે છે, દર્શનાર્થીઓ આવે છે, એમને યોગ્ય સુવિધાઓ પણ પ્રાપ્ત થાય, ઉપલબ્ધ થાય એ માટેની પણ આજે સૌએ સાથે મળીને સંકલ્પ કર્યો.
ઘેલા સોમનાથ ટ્રસ્ટી મંડળની મિટિંગ રાખી હતી, સન્માન હતું.
કેટલા ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા અને કાર્યક્રમ કેવો રહ્યો?
14માંથી એક જ ગેરહાજર હતા, બાકી બધા હાજર હતા.